મહુવાની ખાનગી હોસ્પિટલના તબીબો પર પરિવાર દ્વારા ગંભીર આક્ષેપો કરવામાં આવ્યા છે. મહુવાના કળસાર ખાતે સદભાવના હોસ્પિટલની અંદર દાખલ થયેલ મહિલાનું મોત થતાં પરિવારજનો દ્વારા આક્ષેપો કરવામાં આવ્યા છે. કલસારના કાજલબેન બારૈયાને સ્ત્રીરોગના ઈલાજ માટે દાખલ કરવામાં આવ્યા હતા અને ઓપરેશન બાદ કાજલબેન ભાનમાં નહીં આવતા ડોક્ટરે અન્ય હોસ્પિટલ ખાતે જવાનું કહ્યું હતું અને બાદમાં પ્રથમ પરિવારજનો મહુવાની હોસ્પિટલમાં લઈ ગયા હતા અને ત્યારબાદ આ મહિલાને ભાવનગર સારવાર લઈ જવામાં આવ્યા હતા અને જ્યાં સારવાર દરમિયાન આ મહિલાનું મૃત્યુ થયું છે. તેમ છતાં પોલીસ દ્વારા એફઆઈઆર નહીં નોંધતા ગ્રામજનોમાં ભારે રોષ ભભૂકી ઉઠ્યો છે. આજે મોટી સંખ્યામાં ગામના લોકો સૂત્રોચ્ચાર સાથે ગ્રામ્ય પોલીસને આવેદન પણ આપ્યું છે. સાથે જ 48 કલાકમાં ગુનો દાખલ કરવામાં નહીં આવે તો આંદોલનની ચીમકી પણ પોલીસ સામે ઉચ્ચારવામાં આવી છે.
આજ રોજ અમે અમારા નૈપ ગામ દ્વારા નૈપના તમામ આગેવાનો, ગામના લોકો, જે 4-5 દિવસ પહેલાં અમારા ગામની એક દીકરી સાથે જે ઓપરેશનમાં ડૉક્ટરની બેદરકારીના કારણે મૃત્યુ પામેલ, ત્યારે આ ડૉક્ટરની વિરુદ્ધમાં, આ સંસ્થાની વિરુદ્ધમાં કાયદેસર પગલાં એફઆઈઆર થાય એના માટે અમે ગામ દ્વારા અને આ મહુવા તાલુકાના આગેવાનો દ્વારા આ મહુવા પોલીસ સ્ટેશનમાં આવીને એક આવેદનપત્ર આપીને એફઆઈઆર દાખલ કરવાની માગણી કરેલ છે. આગામી દિવસોમાં જો 48 કલાકમાં એફઆઈઆર દાખલ નહીં થાય તો અમે ઉગ્રથી ઉગ્ર આંદોલન કરશું, તેમજ કાજલબેનને ન્યાય અપાવીને જંપીશું. બસ જાજી વાત નહીં કરતા કે આ સદભાવના હોસ્પિટલ કલસારમાં અવારનવાર ભૂતકાળમાં આવા બનાવ બને છે. ભવિષ્યમાં આવો બનાવ ન બને માટે કડકમાં કડક પગલાં લેવા જોઈએ, અન્યથા ઉગ્રથી ઉગ્ર આંદોલન કરવામાં આવશે.
અમે 13 તારીખે ગયા ના, એમને પેલા જ્યાં અમે કોથળી સાફ કરવાનું કીધું અમને. એ કે 13 તારીખે તમારે દાખલ થઈ જવાનું છે. 13 તારીખે અમે ગયા, રિપોર્ટ કર્યા, લોહી પેશાબના રિપોર્ટ કર્યા. પછી સવારમાં કે 5 વાગે વહેલા વહી આવજો. તે સવારે વહેલા 5 વાગે ગયા અમે. એ પછી એક ઇન્જેક્શન આપ્યું ને એક ટીકડી આપી. પછી કીધું કે ઓપરેશન રૂમમાં તમે ના બેસો, ઓપરેશન થાય ના. તો એમ ના બેઠા. તે બપોરે કદાચ 1 વાગે વારો આવ્યો અમારો. ત્યાંથી વારો આવ્યો પછી અંદાજે કલાક પછી એમને મને બોલાવ્યો, આ ઓલા લાવ્યો બહાર ખાટલે. પછી એનાથી લાવ્યો હતી કે હાલો આગળ વહી આવો. મેં ખાટલે ઉતાર્યા. પછી એ કીધું કે આને જગાડજો. અમે જગાડ્યા પણ જાગ્યા નહીં. તે કે 17 નંબર વાળા ભાઈ હતા, એને અમે કીધું કે આ ભાનમાં આવતા નથી. તે આવતા ડોક્ટરને અંદરને બોલાવ્યા, ડોક્ટરને બોલાવ્યા. પછી ભાનમાં ન આવતા, માણસ બહુ ભેગા થઈ ગયા, પાછા ઓપરેશન રૂમમાં લઈ ગયા અને પછી કલાક 2 કલાક સારવાર કરી પણ કાંઈ મેળ ન આવે. પછી અમે કીધું કે તમારથી ન થાય તો અમને કહો કે અમે બીજા દવાખાને જઈએ. તો એ અમને કીધું કે જીવરાજ સોલંકી ના હું તમને ચીઠી કરી દઉં, તમે ના જાઓ. એમ ના આવ્યા.
108માં અમે ના આવ્યા. ના અમે કદાચ 11:30 વાગ્યા સુધી ના, એટલે 5 વાગ્યાના અમે ગયા છે, 11:30 વાગ્યા સુધી ના સારવાર કરી, પણ ના કાંઈ મેળ ન આવ્યો. આથી અમને કીધું કે તમારે ભાવનગર જવું પડશે. અમે ભાવનગર ગયા બજરંગદાસ હોસ્પિટલમાં. નાથી અમને રાતે અમે 1:30-2 વાગે પહોંચી ગયા છે. તે સવાર રાતના બીજા રાતે 11:30 વાગે નાથી અમને સિવિલ હોસ્પિટલમાં મોકલી દીધા કે અહીંયા અમારથી નહીં થાય. ના અમે ગયા પછી 11:50 અમને કીધું કે આ બેન ફેલ થઈ ગયા છે. અમને એમ કીધું કે પછી એમને પીએમ કરાવ્યું. ત્યાંથી મહુવાથી સાહેબો આવેલા હતા પીએમ કરાવવા, પોલીસ વાળા.